નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સાંજી સમાચાર હવે જોઈએ અગત્યના સમાચાર ગુજરાત રાજ્યમાં વડોદરા જિલ્લામાં સાવલી તાલુકો આવેલ છે અને સાવલી તાલુકામાં મંજુસર છે ઊ જે આઈડીસી ધરાવતો એક ગામ આવેલ છે આ ગામમાં દરેક સમાજના લોકો વસવાટ કરે છે ત્યાં ઘણી બધી સાઇડો બિલ્ડરોની ચાલે છે આ બિલ્ડરો પૈકી એક સાઉન્ડ ઉપર અનુસૂચિત જાતિ સમાજના વ્યક્તિ દ્વારા મકાન ખરીદવા માટે ગયા હતા ત્યારે બધું નક્કી થઈ ગયા બાદ ટોકનનો ચેક આપતા આ બિલ્ડર ભાનુભાઈ દ્વારા નામ પૂછતા

પણ સમજાવવાની વાત કરી છે બાબા સાહેબે હથિયાર ઉઠાવવાની ને કાયદા અને કલમ પેન અને પુસ્તકની વાત કરી હોય ત્યારે આપના માધ્યમથી હું એટલું જ કહેવા માંગીશ કે આ બાબતે આપ યોગ્ય પ્રશાસનિક ધ્યાન દોરશો એવી વિમાનની તરફથી અમારી માંગણી છે જય ભીમ જય સંવિધાન આજે અમે સાવલી તાલુકાના હેડ કલેક્ટર સાવલીને ભારત દેશના અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અને બહુજન સમાજના ઘણા બધા પ્રશ્નો લઈ એક આવેદન રાષ્ટ્રપતિ વડાપ્રધાનને સુપ્રત કરવા માટે આવેલા પ્રશ્ન ઘણા બધા છે મહેસાણાની અંદર ચાર દિવસ પહેલાં અનુસૂચિત જાતિના વ્યક્તિએ માથે ફેટો બાંધી અને એક બેનર પોતાની રિક્ષા પાછળ લખાવેલું ત્યાંના ઠાકોર સમાજના મનુવાદી લોકોએ તેને ઢોર માર મારવામાં આવે છે તેની સાથે સાથે મંજુસરની ઘટના છે અનુસૂચિત જાતિના વ્યક્તિઓને મકાન નહીં આપવા અસ્પૃશ્યતા અને જાતિ વિષયક શબ્દો ઉચ્ચારેલા છે એની સાથે સાથે ગુજરાત સરકાર દ્વારા હાલમાં એક પરિપત્ર કરી પચાસ લાખ જેટલા વિદ્યાર્થીઓને એસટી એસસી ઓબીસી માઇનોરિટીની સ્કોલરશીપ બંધ કરવાનો નિર્ણય લીધો છે આ તમામ ઘટનાઓથી સરકાર માહિતગાર હોવા છતાં પણ ભીમ આર્મીએ મેદાનમાં ઉતરી અને આજે આ આવેદન આપવા માટે આવવું પડ્યું છે ભવિષ્યમાં માગણી અમે એ કરી છે કે જ્યારે ગૃહમંત્રી મુખ્યમંત્રી કે રાજ્યપાલ બરોડા જિલ્લાની મુલાકાત લઈ ત્યારે ભીમ આર્મીના પ્રતિનિધિઓને મુલાકાત ગોઠવવી અને અથવા તો મળવાનો સમય આપવો જોઈએ જો એમ કરવામાં નહીં આવે તો અમે કારા વાવટા ફડકાવી આ નેતાઓનો વિરોધ કરીશું અને એમના નિર્ણયો એમને પાછા ખેંચવા માટે અમે મજબૂર કરીશું જય હિન્દ જય ભારત જય સંવિધાન હું મકવાણા મહેશ કનું ભીમ આરમી સક્રિય કાર્યક્રમ ભારત જય સંવિધાન જય મૂલ્યવાસી જય જોહાર જય મંડલ વડોદરા જિલ્લાના સાવલી તાલુકા ખાતે સાવલીમાં જે ઘટના બનેલી છે એ ઘટના માટે ભીમ આર્મી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું આવેદનનો મુખ્ય ઉદ્દેશ છે કે ભારતની અંદર તમામ સમાજને લઈને બાબા સાહેબ આંબેડકરની ઓલાદો જ્યારે ચાલી રહી હોય ત્યારે કોઈને પણ અન્યાય ના થાય એનું અમે ખાસ ધ્યાન રાખીએ છીએ જે મકાન બાબતે જે ઘટના બની છે એના અનુસંધાને જ્યારે આપણે અહીંયા આગળ આવેદનપત્ર આપ્યું છે ત્યારે મારું માત્રને માત્ર એટલું જ કહેવું છે કે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે જો એસી સમાજના લોકો દોષિત હોય તો એમને પણ સજા કરવામાં આવે સામૂહના પક્ષે પણ જો દોષિત હોય તો એમને પણ સજા કરવામાં આવે ભારતના અને બીમાર અમારી અમે હર હંમેશ કાયદાના રક્ષણ માટે ઊભી રહેલી છે તો જે પણ કાયદો કાર્ય કરશે એ અમને મંજૂર